નમસ્કાર મિત્રો. મોટી મોટી પાર્ટી, મોટા મોટા નેતાઓ અને તેની સાથેના ગાઢ સંબંધો દરેકના નથી હોતા. દરેકના ન તો ભારતીય જનતા પાર્ટીના સુપ્રીમ નેતાઓ સાથે મોટા સંબંધો હોય, ઘર જેવા સંબંધો હોય, ન તો દરેક કોંગ્રેસી કાર્યકર નેતાઓના તેના સુપ્રીમ નેતાઓ સાથે તેવા સંબંધો હોય. તે તેની વિચારધારામાં માનતા હોય, તે તેના કામથી પ્રભાવિત હોય, પરંતુ તેની સાથે એવા સંબંધો હોય એ જરૂરી નથી. પરંતુ આજે એક એવા નેતા વિશે વાત કરવી છે, મહિલા નેતા વિશે, કે જેના કોંગ્રેસમાં દિલ્હી દરબારમાં ગાંધી પરિવાર સાથે ખૂબ ગાઢ સંબંધો છે અને તેનું ફરી ઉદાહરણ સામે આવ્યું છે. રાહુલ ગાંધી ગુજરાત આવ્યા અને એક તસવીર ખૂબ વાયરલ થઈ રહી છે. એ તસવીરમાં જાણે એક દીકરો માને મળતો હોય, જાણે કે એક મા પોતાના દીકરાને મળતી હોય તે પ્રકારનું લાગી રહ્યું છે. સોશિયલ મીડિયામાં લોકોએ ફોટો મૂકી રહ્યા છે. આજે વાત કરવી છે ફોટોમાં દેખાતા ચંદ્રિકાબેન ચુડાસમા વિશે. ચંદ્રિકાબેન ચુડાસમા ગુજરાત કોંગ્રેસના ખૂબ જૂના નેતા અને ગાંધી પરિવારને ખૂબ વફાદાર નેતા. રાહુલ ગાંધી ગુજરાત આવ્યા, આણંદ ખાતે જિલ્લા પ્રમુખો સાથે બેઠક હતી, જિલ્લા પ્રમુખ ની એક તાલીમ હતી. રાહુલ ગાંધીએ તેમની સાથે વાત કરી, સભાસદો સાથે વાત કરી, પશુપાલકો સાથે વાત કરી, બધા સાથે વાત કરી, પરંતુ એમાં એક તસવીર ચંદ્રિકાબેન સાથેની ખૂબ વાયરલ થઈ રહી છે. ગુજરાતમાં કોળી સમાજ, સૌરાષ્ટ્રમાં કોળી સમાજ ખૂબ મોટી વસ્તી ધરાવે છે. સૌરાષ્ટ્રમાં જો આ કોળી સમાજ કોઈ એક તરફ જાય તો તેને ખૂબ ફાયદો થઈ શકે એ પાર્ટીને. ચંદ્રિકાબેન ચુડાસમા આજ કોળી સમાજથી આવે છે. એમણે લગ્ન કોળી સમાજમાં કર્યા છે એમ કહો તો પણ ખોટું નથી. કોળી સમાજમાં એક દબદબો, કોળી સમાજમાં એક મોટું નામ પણ ખરી. ચંદ્રિકાબેન રાહુલ ગાંધીને મળે આ તસવીર સોશિયલ મીડિયામાં મૂકી કોળી સમાજના આગેવાન નેતાઓ એ લખી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીમાં શું કોઈ કોળી નેતાનું આટલું મોટું કદ છે? શું ભારતીય જનતા પાર્ટીના કોઈ કોળી નેતાને ભાજપના સુપ્રીમ નેતાઓ આ રીતે ભેટી શકે, આ પ્રકારના દ્રશ્યો તેના સામે આવી શકે? એ હવે ચર્ચાઈ રહ્યું છે. એ પ્રકારનું લખવામાં આવી રહ્યું છે કે તમે બતાવો કે ભાજપમાં આવા કોઈ નેતા છે કે જેને ભાજપના મોવડી મંડળ અને કેન્દ્રના મોટા મોટા નેતાઓ આ રીતે મળતા હોય, તેને ભેટી જતા હોય જાહેરમાં, છે કોઈ? આવું લખવામાં આવી રહ્યું છે સોશિયલ મીડિયામાં.
ચંદ્રિકાબેન પોતે ડોક્ટર છે. 1952માં તેમનો જન્મ થયો હતો. પોતે આમ તો એમનો જન્મ અમદાવાદમાં થયો, પરંતુ તેમણે લગ્ન કાનજીભાઈ સાથે કર્યા, કાનજીભાઈ ચુડાસમા સાથે. અને ચંદ્રિકાબેન દવે પહેલાં તેમનું નામ, ત્યારબાદ ચુડાસમા સરનેમ અપનાવી અને Mangrol ગયા, ત્યાંથી ચૂંટણી લડ્યા. 1983માં સૌ પ્રથમવાર તેમણે જિલ્લા પંચાયતની ચૂંટણી લડી હતી. ત્યારબાદ 1985માં કોંગ્રેસના બેનર સાથે તેઓ Mangrol વિધાનસભા લડ્યા, જીત્યા. ત્યારબાદ 1990માં પણ જીત્યા, 1995માં પણ ધારાસભ્ય રહ્યા, 1998માં ના રહ્યા, 2002માં પણ ધારાસભ્ય રહ્યા. ઉપરથી વાત એ છે કે બે વખત, આમ તો બે વખત તો ના, પણ બે ચિમનભાઈ પટેલની સરકાર અને માધવસિંહ સોલંકીની સરકાર, આ બંને સરકારમાં તે મંત્રી પણ રહ્યા. આ ચંદ્રિકાબેન ચુડાસમા ઉંમર સાથે હવે ધીરે ધીરે વૃદ્ધ થઈ રહ્યા છે, પરંતુ વાત એ છે કે રાહુલ ગાંધીને નાના હતા, રાહુલ ગાંધી નાના હોય, પ્રિયંકા ગાંધી નાના હોય, ત્યારથી આ ચંદ્રિકાબેને તેમને જોયા છે અને આ ગાંધી પરિવાર સાથે એવો પારિવારિક નાતો છે. રાહુલ ગાંધી ચંદ્રિકાબેનને ખૂબ સારી રીતે ઓળખે છે. જે લોકો ચંદ્રિકાબેનને ઓળખતા નથી, જે લોકો આ ફોટો જોઈ વિચારતા હોય કે રાહુલ ગાંધી આ પ્રકારે કોને ભેટી પડ્યા, લોકો આ કોનો ફોટો મૂકી રહ્યા છે, તો તેમને ખબર પડે કે તેમની સાથે એવા સંબંધો છે. રાહુલ ગાંધી જ્યારે મળે છે ત્યારે એમને એ જ પ્રકારે. અને જ્યારે અમે એમની સાથે વાત કરી ચંદ્રિકાબેન સાથે, ચંદ્રિકાબેનને પૂછ્યું કે ચંદ્રિકાબેન, રાહુલ ગાંધી આપને શું કહ્યું? એમણે કહ્યું રાહુલ ગાંધી સાથે આ કંઈ નવી વાત નથી, રાહુલ ગાંધી આ પ્રકારે મળે છે, રાહુલ ગાંધી નાના હતા ત્યારથી તેઓ તેને જુએ છે, તે પણ ઓળખે છે રાહુલ ગાંધીને બધા. બીજી વાત તેમણે કહી કે મારો દીકરો થોડા સમય પહેલા મૃત્યુ પામ્યો. રાહુલ ગાંધી તેમને પણ ઓળખતા હતા. તેમણે પૂછ્યું કે કેવી તબિયત છે તમારી, તબિયત પાણી પૂછ્યા અને પરિવાર શું કરે છે એ પણ પૂછ્યું, દીકરા વિશે પણ થોડી વાતો થઈ, તેમણે એ પણ કહ્યું. એટલે અતિ મહત્વની બાબત એ છે કે આ પ્રકારે જો મોટા મોટા નેતાઓની વ્યક્તિગત રીતે એમની માટે જેણે કામ કર્યું, એમને વફાદાર રહ્યો, એમને વ્યક્તિગત રીતે ઓળખતા હોય, એના પરિવારની પણ ખબર હોય પરિસ્થિતિ કે શું ચાલી રહ્યું છે, એમના પરિવારમાં કેટલા હયાત છે, કેટલા મૃત્યુ પામ્યા, એમની પરિસ્થિતિ કેવી છે, આ તમામ વાત ખબર હોય એમને. તમે જોશો તો ભૂતકાળમાં છે ને ભારતીય જનતા પાર્ટી પાસે કોળી નેતા ખૂબ છે અને તેમાં એવું પણ નથી કે ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા નેતાઓ એમને ભાવ ન પૂછતા હોય, ઉપરથી ડરે છે, આ સત્ય વાત છે. પણ આવા દ્રશ્યો તો આજ સુધી કોઈએ નહીં જોયા હોય. એ જે દલીલ કરે છે તેની વાત પણ સાચી છે. તમે જુઓ કે પરસોત્તમભાઈ સોલંકી છે એ નરેન્દ્ર મોદી સાથે સ્ટેજ શેર નથી કરતા, પણ ઘણી વખતે બંનેના દ્રશ્યો ખૂબ સારા સામે આવે. નરેન્દ્ર મોદી શપથ લેતા હોય તો પરસોત્તમભાઈ સોલંકી પડખે હોય, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ચૂંટાઈને આવે તો એ પોતે પરસોત્તમભાઈની કેબિને જાય, બાકી બધા મંત્રીઓ એ ભૂપેન્દ્રભાઈની કેબિનમાં જાય, આવા દ્રશ્યો પણ આવે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં પણ કોળી નેતા તરીકે પરસોત્તમભાઈ સોલંકીનો દબદબો બેશક છે, પણ આવા દ્રશ્યો હજી સુધી નથી આવ્યા. અને આ દ્રશ્ય દર્શાવે છે કે કોંગ્રેસમાં ચંદ્રિકાબેન નો દબદબો કેટલો છે. ચંદ્રિકાબેન કોળી સમાજથી આવે છે, તો આ પ્રકારના દ્રશ્યો વાયરલ થાય તો બેશક કોળી સમાજમાં કોંગ્રેસની છબી મજબૂત થાય. આ કારણોસર કેટલાય લોકો મૂકી પણ રહ્યા છે. પણ કોંગ્રેસે સૌરાષ્ટ્રમાં કાઠું કાઢવું અતિ મુશ્કેલ છે અત્યારની પરિસ્થિતિ મુજબ. તે એક વ્યૂહાત્મક રીતે આગળ વધે તો ખબર પડે. પણ અત્યારે તો આ ચંદ્રિકાબેન અને રાહુલ ગાંધીનો ફોટો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ચંદ્રિકાબેન સાથે વાત કરી હતી, તેમણે વિગતવાર વાતો કરી અને ચંદ્રિકાબેન લડ્યા, જીત્યા, હાર્યા, બધું થયું. હવે તેમના પરિવારમાંથી કોઈ અત્યારે રાજકારણ છે નહીં, દીકરી વિદેશમાં છે, દીકરો અત્યારના હયાત નથી, પતિ પણ હયાત નથી, એટલે કે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારના છે. રાહુલ ગાંધી આ પ્રકારે ઘણા લોકોને મળતા હોય છે, ઘણી તસવીરો સામે આવતી હોય છે, પરંતુ ગુજરાતની આ તસવીર સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. ચંદ્રિકાબેન ચુડાસમા કોણ હતા એ વિશે અમે આપને માહિતી આપી. આપ એમની વિશે વધુ કંઈ જાણતા હોય, તેમના કામ તમને કંઈ ખબર હોય અથવા તો કંઈ પણ તમારે કહેવું હોય કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. ગુજરાતમાં, સૌરાષ્ટ્રમાં કોળી સમાજ વિશે ચંદ્રિકાબેનની કેટલી પકડ એ પણ જરૂરથી લખજો. શું ભારતીય જનતા પાર્ટીમાં ખરા અર્થમાં એવા કોઈ નેતા નથી કે જે એના સુપ્રીમ નેતાઓ સાથે આ પ્રકારે ગળે ભેટી શકે, આ પ્રકારે વાત કરી શકે? એ પણ કોમેન્ટ બોક્સમાં લખજો. વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી પસંદ આવી હોય, લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.